હલો.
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 Meram બાપુ બોલો. હવે વીડિયો મુકાવો છે, મારા લગ્ન કરવા છે.
હે?
લગ્ન માટે વીડિયો મુકાવો છે તમારી પાસે.
હા.
તો મૂકી દેશો.
કોણ બોલો?
સુરત થી બોલો, રમેશભાઈ.
રમેશભાઈ?
હા.
ક્યાં સમાજમાંથી?
દલિતમાંથી.
હા. કેવડી ઉંમર છે તમારી?
મારી 54.
54?
હમ.
તો હવે કરાય?
તો પછી કરી ન કરાય, પણ હવે એકલા તકલીફ પડે તો શું કરવું?
હવે તો વન આવી નથી ગયો વન?
વન તો ઉપર વયું ગયું છે.
હે?
વન તો ઉપર વયું ગયું છે.
તો 51, 52, 53, 54 બધું.
પણ કોક વન વાળું પાછું મારી જેવું હોય તો મેળ આવી જાય એમ.
હા, એ વનમાં વન આવી જાય.
એટલે વનમાં જ જોતું છે, વન બાદ જ જોતું છે.
હા.
55 56, મારા 54 55.
હા.
મારા 54 55.
હા.
આમું હોય 55 56 એવું.
એમ છે?
હા, 15-20 વાળું નહીં.
પરણાવી દઈ બીજું હું.
કરો ને કઈ.
કરી બીજું હું. હવે તમે શું હતા, ક્યાં કોણ કોણ પરિવારમાં છે?
પરિવારમાં એક મારે બાબલો છે ને એક હું.
બાબલો કેવડો છે?
બાબલા ને બે બાબલા છે.
તો એ હવે કરવા દે તમને કે હવે મારે નવી માન જ જોતી?
ના ના, એ તો કાંઈ ના ન પડે.
હા?
એ તો કાંઈ ના ન પડે.
પછી દીકરાનું વહુ હોય એ કે અમારે હાહુ નથી જોતી.
ના ના, એવું મારે નથી. મારે એમ તો બહુ સારું, 10 મિનિટ. મારે એમ તો બહુ સારું છે એમ.
હા. ના ના, હવે આ પછી
પાર્સલ આપજો.
આ ઘરમાં
હે?
ઘરમાં ગોગરી જાય પછી.
ના ના, આપણે તો અલગ રહી ને ભેગા રહી ને એવું બધું. એમાં કાંઈ મારે કાંઈ ઘોઘર એવું કાંઈ નથી.
હા, નકો દીકરો ને વહુ ને રહ્યા ને હવે.
પણ એ તો છે, તો એ તો હવે એ બધું એમની આ રીતે રેડી છે ને મારે ક્યાંક મેળ આવે તો વળી
હમ.
થાય તો કરી, તો મારે એકલા પણ મટે ને એને સહકાર રહે એમ.
તમે નોખા છો કે નોખારીયા છો તમે?
ના ના, હું તો તું તો હારે જ છે, નોખો કાંઈ નથી.
ભેગા જ છો?
હવ.
તો એની સહમતિ છે તમે બીજું ઘર કરો એમ?
હવ, મારે તો બેયની સહમતિ છે.
એમ?
હવ.
તો સારું, નકર હું ઘરમાં ગોહર ગયા એમ.
ના ના, એવું તો આપણે કાંઈ થાય એવું નથી.
નકર આમાં હું ભગતી કરવી તો રાખ છે ને એવું એવું થાય પછી.
એટલે આપણે તો ભક્તિ ભક્તિ ક્યાં કરી છે?
ના ના, એવું થાય એમ.
ના ના, એટલે મારે તકલીફ તો કાંઈ નથી.
હમ.
મારે બાબલો એક જ છે, ઇલેક્ટ્રિકનો કારીગર છે, ઇલેક્ટ્રિક કામ કરે છે.
હા
મારે સારું જ છે, મારે કાંઈ વાંધો નથી. મારે વહુએ બહુ ડાયા છે.
હા.
હજી કાલે સાંજે જ મારા નાનો બાબલો જે નાનો થયો છે ને, એ 5 વર્ષનો છે.
હમ.
એક હમણાં નાનો છે, 1 વર્ષનો છે. કાલે બર્થડે રાખ્યો હતો, લગભગ 40-50 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો.
શું થયું?
બર્થડે હતો મારા બાબલાનો. બાબલો નાનો જે છે ને 1 વર્ષનો કાલે છે, 23 તારીખે
હા,
તો એનો બર્થડે હતો, તે 30-40 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો.
ઠીક. તો હવે છોકરા રખાય બહુ, હું તો કહું છોકરા હસવાયો.
એટલે છોકરા તો હું હાસવું જ છું, છોકરા તો મારી વગરના રહેતાય નથી.
હા, પછી આ નવી માં આવીએ વળી એવું ફિંગોરીઓ કરીએ છોકરાઓનો,
ના રે ના, છોકરા તો હું તોય ન મૂકું.
તો વાંધો નહીં, નકર પછી એમાં જ ગોહો રખીએ.
નહીં નહીં, છોકરા તો હું મૂકું જ નહીં, મજા આવતો. એટલે હારે હું સરસ કરું ભાઈ, છોકરા મારા પહેલા રહે છે, પછી તારે આવવું હોય તો ભલે, ન આવવું હોય તો ભલે, આપણે કાંઈ એવું જરૂર નથી.
હા હા, બરોબર છે.
પણ કોઈ આ તો મારે હું
છોકરા છોકરા હસવવાનું ગઈઠાઓને હોય, દાદા દાદીને.
મારે તો છોકરા મને ગળે જ હોય, છોકરા વગર તો મારે એક મિનિટ ન હાલે.
પણ એ તો દાડો ઓરિજિનલ, પણ દાડો તો ઓરિજિનલ છે, પણ હવે દાદી તો ડુપ્લિકેટ આવે ને પાછી.
હવે એમાં તો જો એના નસીબ હોય ને મારા નસીબ હોય તો ડુપ્લિકેટ નહીં આવે, સારી આવે. આ તો બે વાત જેવું.
એ ડુપ્લિકેટ હતી, ડુપ્લિકેટ કહેવાય, ઓરિજિનલ ન થાય.
હા, ઓરિજિનલ તો ન થાય.
ન થાય કદાચ ગમે એવા કરો ને તમે તો ઓરિજિનલ તો નો જ થાય ને.
હા, ઓરિજિનલ તો ન થાય.
એ કોપી કહેવાય એની કોપી.
હા, એ તો વાત તમારી સાચી છે. પણ હવે આમાં શું છે કે અત્યારે
હા, જે દાડીને જે પેટમાં છોકરાઓનું બળતું હોય.
આમાં મારે નરમભાઈ, હું તમને એક વાત કરું,
હમ
તકલીફમાં મને કાંઈ નથી, મારે કાંઈ બૈરાની જરૂર નથી.
હમ.
મારા આજે 54 વર્ષ થઈ ગયા છે અને આમ શરીરનું તો આપણે સારું છે, કોઈ તકલીફ વાળું કાંઈ નથી.
હા, બરોબર.
શરીર મારું નરવું છે. એમ તો હું અહીંયા નાસ્તાઓની લારીઓ આંકું છું 3, અને મારે આયુર્વેદ દવાઈઓનું હું દવાઈઓ બનાવું છું, આયુર્વેદ દવાઈઓ બનાવું છું.
કેવા નહીં
હા, મચ્છા, પથરી, દાદર, ખરજવાની, બાળ બચ્ચાની, થાઇરોઇડની, ડાયાબિટીસની એવી બધી દવાઈઓ બનાવું.
એમ.
હા, એટલે એમાંય આપણે સારું છે. હું મહિને 40-50 હજાર રૂપિયા એમ તો કમાવું છું, એવું કાંઈ નથી કે આપણે કાંઈ નહીં.
હમ.
નાસ્તાની લારીઓ 3 આપું છું હું.
બરોબર બરોબર.
એટલે એવી આપણે કોઈ તકલીફ નથી. આ તો એક પડખે જો કંઈક ઠીક માણસ મળી જાય ને વૃદ્ધ જેવું હોય ને એને દુઃખી હોય ને એને કાંઈ ન હરખું આવતું હોય, કોઈ છોકરાનું તકલીફ હોય કે અથવા હોય નહીં બિલકુલ, કે અથવા એને કોઈ તકલીફ જેવું હોય ને એકાંત હોય ને એકલી રળી થતી હોય ને ભેગું ન થતું હોય, વાસણ કુસણ કોકના ધોવા જતી હોય અને દુઃખી થતી હોય ને એકલી રહેતી હોય ભાડાના મકાનમાં, તો એમ કે એવું હોય ને એવું પાત્ર મળી જાય તો આપણી પડખે ટેકો મળે અને થોડુંક મારે હોય ડાયા બહુ છે એટલે એને થોડોક સહારો મળે એમ.
હમ હમ.
અને એકલા રહેવા એકલા રહેવામાં મારા ભાઈ એવું છે, મારી એક વાત છે, હા સાંભળી લો.
હવે એમ હવે હમ
એકલા રહેવામાં મારે દીકરો એક જ છે, બરોબર?
હમ
મારા ઘરના છે નહીં.
હમ
હવે મારે ક્યારેક આપણે કાંઈ કામ ન હોય, હું તો ઘરે જ નથી રહેતો એક મિનિટ તે, પણ કદાચ કંઈક કામ હોય ને આપણે રહેવી તો સગા સંબંધી કાલે શું વાતું કરે શું ન વાતું કરે, એવી બધી તકલીફના હિસાબે મેં કીધું આડક દંડક કંઈક મળી જાય તો વળી આપણે ઠીક પડે એમ, તો એનો ટેકો થઈ જાય અને મારે થઈ જાય.
હમ બરોબર.
બાકી કોઈ આપણે જરૂર નથી અત્યારે, આપણે કાંઈ બાળ બચ્ચા નથી કરાવવા. ખામી વ્યક્તિ આવે એને પણ આપણે એક રૂપિયાનું કામ કરાવવાનું નથી, બરોબર? એને મારી હારે રહેવાનું છે, લારીએ બેન મજા કરે બસ. અને લારીઓનું હાલે તો મારે તો આયુર્વેદ દવાઈઓનું હાલે છે, હા હારામાં સારું.
અટાણ ક્યાં રહ્યો?
હું તો સુરત રહું છું.
મકાન ઘરના?
ના ના, મકાન તો ઘરનું નથી, લેવાની વહીવટી હાલે છે, ઓલામાં ફોર્મે ભરેલું છે આપણે,
હમ
અને એ લગભગ તો લાગી જવાની તૈયારીમાં છે. એક ડો બહાર પડવાનો છે, એમાં લાગી જાય છે.
હમ
પણ નકરે મારે એક મકાન એમ બાજુમાં જ છે, એને 10, 10.5 લાખની વહીવટી હાલે છે.
હમ
મેં 9માં માગ્યું છે. હવે આના આના કરે છે કે હું પૂછીને કહું, પૂછીને હું કહું.
બરોબર.
અને એને સહ કુટુંબ બધા અહીંયા જ છે. મારા બે નાના ભાઈઓ, હું અને મારી દીકરીઓ અને છોકરા બધા.
હું છોકરાનું નામ શું તમારા છોકરાનું નામ?
ચિરાગ નામ છે.
હા, તો કરી નાખીએ બીજું. હું
તો તમારે કાંઈ કાંઈ હોય.
તમારું નામ શું કીધું?
મારું નામ રમેશભાઈ વાઘાભાઈ રાણવા.
રમેશભાઈ.
હા, રમેશભાઈ.
હા, રમેશભાઈ ને
હમ.
કઈ વાંધો નહીં. લગન નું કે તો શું કર્યો? એમ કે લગન કરવા પાછા.
તો શું કરવાનું?
હા હા,
તો શું કરવાનું?
તો શું કરો, લગન કર્યો?
હમ હમ હમ.
હે, વાહ વાહ વાહ. વરરાજો પણ એમ રૂપાળો લાગે હો, 55-54 વર્ષના.
એટલે હવે પછી તો કપાયા સડા હોય તો લાગવું પડે.
હા, પછી નાસવાનું શું કેતા લાજ કાઢવી? હા, આ નાસવાનું લાજ શું કાઢવી?
હે, હા, બસ એમ.
બરોબર.
હમ.
પોસંગ પહેરવો તો પૂરો ભજવી લેવો.
ભજવી લો બસ એમ.
હા, હાલે કરી નાખીએ બીજું હું.
મેં એક હમણાં તમારો વિડીયો હું જોઉં છું ક્યારેક ક્યારેક, તો હમણાં એક ઓલી બાયની તમે વાત કરતા હતા, એના કાંઈક શિખામણ દેતા હતા, ઓલી દલિતની બાય છે ને બે છોકરા છે ને એક ભણે છે ને એક ઓલે મંદબુદ્ધિનો છે ને કંઈક હેરાન કરે.
હમ હમ હા, એ તો આમાં તો શું હોય કે આ રેડિયો હાલતા હોય ને એમાં ફોન આવતો હોય, આપણે જેટલું થાય એટલું.
હમ. કરી, હા, સહકાર તો દેવો પડે.
હા, આપણે ફ્રી ઓફ સેવા છે. આમાં કોઈ તમે મને વિડીયો ચડાવવો ને કોઈ પૈસા દેતો હોય એવું નથી, આપણે ફ્રી ઓફ સેવા છે.
હા, એ તો મને હું તમારું જોવો જ છું, તમારું તો ફ્રી જ છે. હા,
કઈ નહીં, ઉડાડ નાખી માંડડામાં ગુલાબ, બીજું હું
તો ઉડાડી નાખો તો.
ઉડાડી નાખી બીજું હું. હવે તમારો ફોટો જો હે
એટલે તમારા ધારવામાં અત્યારે હાલ એવું કાંઈ ખરું 50, 55નું 50નું આડું વાળું?
આમાં આપણે સોશિયલ મીડિયામાં ચડાવવું ને,
હા
મીડિયામાં ચડાવવું ને,
હા, ચડાવો.
તો તમારો ફોટો જો હે.
તો મારો જ મોકલું, મને મોકલતા નહીં આવડે, પણ જો હું કોકની પાસે મોકલાવડાવી દઉં.
તમારો જ મોકલવો પડે ને. આમાં આપણે મૂર્તિઓ દેખાડવો ને કે અમારા મૂર્તિઓ 54 વર્ષના છે
<laughs>
એમ. તમારા નંબર નાખવા પડે.
નંબર તો આ મારો છે, આ જ નંબર છે મારો, બીજો એક નથી.
હા, નંબર નાખવા પડે તમારા. નંબર ના નાખી, મારા નંબર હોય તો હાલે, પણ તમારા નંબર નાખી દે તમને ફોન આવે એમ.
નંબર તો મારો આ. હા, ભલે મને આવે તો વાત કરી લે, પણ કામ સિવાય નો ફોન કરે, એવી રીતે નો કરે. ને આમાં શું છે, મારે ટાઈમ ન હોય, આ તો પછી મેં કીધું ફોન કરું.
એમાં એવું હોય કે જેને જે વસ્તુ કરવી એ જ ફોન કરે, બીજા કોઈ ન કરે ને.
હા, બસ એમ તો જ કામનું ને, નકર તો પછી હું અલગ અલગ અલગના ફોન આવે તો એમાં કાંઈ ઠેકાણા પડે નહીં ને આપણે હેરાન થવાનું થાય.
હા, કઈ વાંધો નહીં, મારા નંબર નાખી દે એવું હશે તો. હલો.
નહીં નહીં, તમે મારો નાખો તો વાંધો નહીં, એવી કાંઈ મને બીક નથી કાંઈ.
હમ
તમે મારો નાખી દો તો વાંધો નહીં.
તમારો નાખી ફોટો નાખી દો.
આ જ નંબર ઉપર?
હા
હા, તો વાંધો નહીં, નાખી દો.
હા, છોકરાઓને પૂછી લેજો કે હું સોશિયલ મીડિયામાં ચડાવું. કાલ વળી છોકરા કહે કે બાપા ડિલીટ કરાવો વિડીયો, પાછો ડિલીટ નહીં થાય હો મારી ચેનલમાં.
કોઈ કશું કાંઈ મને કોઈ કાંઈ કહે જ નહીં. હું મારો
ના ના, તમને કહી દઉં, પાછો ડિલીટ હું નહીં કરું એમ.
પણ એ કરવાનો ન થાય, તમે ટેન્શન નહીં લો.
હા, કઈ વાંધો નહીં, હાલો.
અને તમને કોઈ કહે નહીં, તમને તમારે ફોન ન આવે મારા બાબલાનો, તમે
કઈ વાંધો નહીં, હાલો. કોઈ વાંધો નહીં, હાલો.
તો ફોટો નખાવું.
નાખવું, હાલો.
એ હા.